Gujarat high court દ્વારા સરકારને ટ્રાફિક નિયમોને લઈ અવારનવાર ટકોર કરવામાં આવતી હોય છે, પરંતુ ટ્રાફિક નિયમોનું પૂર્ણ પાલન થતું નથી. સરકારી કર્મચારીઓએ ટ્રાફિક નિયમોનું પાલન કરીને સામાન્ય નાગરિક માટે રોલ મોડેલ તરીકેની ભૂમિકા ભજવે છે કે નહીં તે સુનિશ્ચિત કરવા માટે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આજથી તમામ સરકારી કચેરીમાં ખાસ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવાની સૂચના આપી હતી, જે અંતર્ગત અંકલેશ્વર પોલીસ એક્શનમાં આવી હતી. અંકલેશ્વર પોલીસ દ્વારા આજરોજ વિવિધ સરકારી કચેરીઓ પર પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા હતા અને ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકા પંચાયત કોર્ટ સંકુલ અને મામલતદાર કચેરી સહિતના સરકારી સંકુલમાં ટુ વ્હીલ ચાલકોને હેલ્મેટ વગર એન્ટ્રી આપવામાં આવી ન હતી અને સાથે જ દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી હતી. તેમજ હેલ્મેટ પહેરીને કચેરીમાં આવતા કર્મચારીઓ અને બાઇક ચાલકોને ગુલાબનું ફૂલ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે હેલ્મેટ ન પહેરવાના કારણે અકસ્માતના બનાવોમાં મૃત્યુની સંભાવના વધી જતી હોય છે, જેના પગલે ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ રાજ્યના પોલીસ વડા દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેનો અમલ કરાવવા માટે પોલીસ વિભાગે કમર કસી છે.
જે અત્યારે પરિપત્ર થયેલ છે, જેમાં તમામ સરકારી કચેરીની અંદર જે કર્મચારી અધિકારી ફરજ બજાવે છે અને જે લાભાર્થી આવે છે એ તમામે કચેરીમાં આવતા પહેલાં ફરજિયાત હેલ્મેટ પહેરવાનું સરકારશ્રીએ જે નક્કી કરેલ છે, ફોર વ્હીલની અંદર બેલ્ટ બાંધવાનું જે નક્કી કરેલ છે, એના અનુસંધાને આજરોજ પોલીસ તંત્ર દ્વારા તાલુકા પંચાયત કચેરીના પટાંગણમાં આ કાર્યવાહી કરવા હાથ ધરેલ છે. જેથી તમામ કર્મચારી અને નાગરિકોને વિનંતી છે કે તાલુકા પંચાયતમાં આવતા પહેલાં હાલમાં જે ટુ વ્હીલ અને ફોર વ્હીલના જે ડ્રાઈવર છે તેઓએ કચેરીમાં આવતા પહેલાં હેલ્મેટ ફરજિયાત પહેરો અને સીટ બેલ્ટ બાંધવો.
હું તાલુકા પંચાયત કચેરી અંકલેશ્વરમાં કર્મચારી છું અને સરકારના પરિપત્ર મુજબ અમે હવેથી રોજ હેલ્મેટ પહેરીને જ આવીએ છીએ અને તે બદલ સરકારનો આભાર કે આવો પરિપત્ર જાહેર કર્યો અને આવું કરવું જ જોઈએ સરકારી કર્મચારીએ.
Dharmesh Patel, RN News, Ankleshwar.